હે ગાઈસ, તો મને કોફી પીવાનું મન થયું એટલે મેં બનાવી છે એલચીના ફ્લેવરવાળી મસ્ત મજાની કોફી. તો તમારે કોઈને પીવી હોય તો ચાલો. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો, એકદમ મસ્ત. અને હું પણ તમને જોઈને એકદમ ચકાચક છું. તો બસ વાગ્યા છે બપોરના 12 અને બ્લોગ સ્ટાર્ટ થાય છે બપોરના 12 વાગે. Welcome back to my new our blog. અને મસ્ત નવા દિવસની નવી શરૂઆત સાથે ફ્રેશ ફ્રેશ મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આવી ગઈ છું કિચનમાં. તો બસ બપોરની રસોઈની સ્ટાર્ટ ચાલુ થઈ ગઈ છે અને રસોઈમાં છે લીલી તુવેરનું શાક, રોટલી અને કાચો સંભારો ગાજર મરચાંનો. તો બસ ફૂલોની સુગંધની જેમ તમારું જીવન પણ મસ્ત મજાનું કલરફુલ બને અને ફૂલોની સુગંધની જેમ તમારું જીવનમાં પણ એકદમ સુગંધિત મહેક મહેક થઈ જાય. એટલે કેમ કે સુગંધ ભર્યું અને કલરફુલ તમારું જીવન, આજનો દિવસ તમારો જાય, આમ તો આખી જિંદગી જાય. તો બસ એ મસ્ત મજાની શુભેચ્છાઓ સાથે હું મારો આજનો દિવસ સ્ટાર્ટ કરું છું, આજનો બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો બસ અત્યારે તો રસોઈ સ્ટાર્ટ કરું છું. આગે આગે દેખતે હોતા હે ક્યાં, તો ત્યાં સુધી બન્યા રહેજો. ફટાફટ મારી રસોઈ સ્ટાર્ટ કરી દો. જમવાનું અહીંયા છે. બાય. સામે ઝાડું કેવું લીલું છમ ને ભરેલું છે. બસ તમારા લોકોનું જીવન પણ આવું જ લીલું છમ રહે અને ભરેલું રહે એ મસ્ત મજાની મારી શુભકામનાઓ. આવા જ તમે તાજા માજા લીલા છમ રહ્યો. તો ફ્રેન્ડ્સ, બપોરની રસોઈનું શાકભાજી આવી ગયું છે, લીલી તુવેર. તો ફટાફટ મારી તુવેર ફોલી લઉં, પછી આપણે મળીએ થોડીક વાર રહીને. અહીંયા ફ્રેન્ડ્સ મારી તુવેર ફૂલાઈ ગઈ, ફૂલાઈ <laughs> ફૂલાઈ ગઈ છે, નહીં ફોલાઈ ગઈ છે. તો ભાઈ તુવેર ફૂલાઈ, પાછી ફૂલાઈ ગઈ કેમ? આ મને શું થઈ ગયું છે, આવું લોચા કેમ પડવા માંડ્યા? તો ફ્રેન્ડ તુવેર ફોલાઈ ગઈ છે. અને બાય the તમને કહું કેટલી બધી તુવેર હતી તો બધી ખરાબ નીકળી અને એમાંથી જો આટલી જ નીકળી. મોંઘા ભાવની વસ્તુ મગાવી હતી મેં, પણ એમાં નીકળ્યું નહીં કાંઈ. ઘરે લાવીને જોયું તો એમાં કાંઈ ન નીકળ્યું, અને જેવું જ થયું ને. હવે આટલી એક વાટકોય પૂરી તુવેર નથી. તો એ હવે શાક તો કરવું પડશે. ચાલો તો ફટાફટ હું શાક ઓરી દઉં. મણીબેન તમે પાછા આવ્યા, બહાર ન હોયરું તો એટલે તો હું તમને કહેતી હતી કે અહીંયા રોકાઈ જાઓ. હાલો મણીબેન, તે રોટલા કરવા નહીં, રોટલા તૈયાર છે, બપોરા કરવા. હાલો હાલો બસ આવતા રહ્યો, આવતા રહ્યો. એ મણીબેન, છોકરા સાબરા મજામાં તમારા? હાલો ને મણીબેન, બહુ માન ખાધા, બહુ ભાવ ખાધા. મ્યાઉ મ્યાઉ.
હાલો હાલો હાલો. આંગણિયા સજાવો આજ મણિબેન આવ્યા, ફૂલવડેથી વધાવો આજ મણિબેન આવ્યા. ઓય, મારે ડોળા કેમ કાઢે? હું આટલી બધી રૂપાળી છું. ચહેરા ક્યા દેખતે હો, ઘર મેં આકે બેઠો ના. મણિબેન બાય બાય. પેઠ અમારા મસ્ત તરો તાજા થઈ ગયા છે અને ચા પાણી પીવાની તૈયારી છે. મુસાફા, જય સ્વામિનારાયણ. મજા?
મજા.
અહીં હામું જોઈને તમારે બોલો, મજા ને?
મજા.
હા, તઈ બસ એમ મોજમાં રહેવું હો, કોળાયેલા રહેવું. <laughs> अच्छा तो तुम चलते हो, फिर कब मिलोगे? બસ બસ, મુકાઈ ગઈ. બાય બાય ઉમેશપ્પા, જય સ્વામિનારાયણ. હવે ક્યારે મળશો? ફોન કરજો હો, અમે ક્યારેક સંભાળજો. ગાઈસ, તો 3:30 માથે 5-10 મિનિટ થઈ છે અને અમે સપ્પા વયા ગયા છે નોકરી. એ મસ્ત મજાના ચા પાણી પીને અને વાસણ તો મારા ક્યારના ઉટકાઈ ગયા હતા, હવે ચા પાણીના વાસણ છે, ફટાફટ હું ઉટકી નાખું અને મારે આંખમાં ટીપા નાખવા છે અને ટીપા નાખતા થાય અને મસ્ત ઘડીક સૂઈ પણ જાઓ અને તમે પણ ઘડીક સૂઈ જાજો, પાછા આરામ કરજો, રેસ્ટ કરજો, પછી પાછા આપણે મળે સાંજે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય, સૂઈ જાજો પાછા. હેલો એવરીવન, તો વાગ્યા છે સાંજના 6. ગુડ ઇવનિંગ. તો બસ અત્યાર સુધી તો હું ફોન જોતી હતી, બ્લોગ્સ બધા જોતી હતી ને કોમેડી સિરિયલ ને જોતી હતી. ઝોલું લેવા ગઈ પણ ભાવ પૂછ્યો તો મોંઘું હતું, એટલે કંઈ ઝોલું લેવાનું નહીં. બાય the way, મારે હવે વાસણ ચડાવવા છે, તો ફટાફટ મારા વાસણ ચડાવી લઉં. હેલો એવરીવન, તો ફટાફટ મારા વાસણ ચડાવ. બાકી આજે હું થોડીક મૂડ લેશું, મને ચા પીવાનું જોઈએ એટલે નહીં, પણ આજે મહેમાન આવ્યા હતા, મણી આવી હતી, તો મણીને અમે જમવાનું કીધું હતું. મેં કે અહીંયા જમીન જાજે, ગરમ ગરમ એને રોટલી પીરસે. એમાં શું છે કે જમતી હતી ને ત્યારે મેં બ્લોગ ઉતાર્યો, વીડિયો ચાલુ કરી દીધો, તો પૂછ્યા વગર કર્યો એટલે મારી રીહ ચડી ગઈ, ગુસ્સો આવ્યો, એટલે ભાણું પડતું મૂકીને એ તો વહી ગઈ, રીહમાં વહી ગઈ, જમી નહીં, ભાણું એમને મૂકીને વહી ગઈ. ભાઈ મણી, તમને બ્લોગમાં બતાવ કે અમારી મ્યાઉ મિની, તો ભાઈ આજ જમી નહીં, રીહમાં ને રીહમાં વહી ગઈ, ભાણું એમને પડતું મૂકીને. એટલે મને ચા પીવી છે, ફટાફટ ચા પી લઉં. હેલો એવરીવન, તો 7:45 8 થવા આવ્યા છે. ચાલો રસોડામાં. હાય ગાઈસ, તો કિચનમાં આવી છું, કરું છે સેવ ટમેટાનું શાક ને ભાખરી. તો એ રસોઈને તો વાર છે, પણ ટમેટા ઝીણા ચોપ કરી લઉં, આદુ મરચાં લસણ સુધારી લઉં, કોથમીર સુધારી લઉં, લસણવાળું મરચું ખાંડી લઉં, એ બધું કરીશ કે હવે 9:30 9:45 આવી જશે. ધીમે ધીમે કહું કે થઈ જાય, તો હજી તો વાર છે, થાય ધીમે ધીમે. તો બાય the way, તમે એમ થતું છે ને, ઝુમકા ગિરાઉંગા કંગના દિલાઉંગા, હવે આ ઝુમરપટ્ટી કેવી લાગે છે, લલ્લન ટપ. તો ભાઈ મારે રીલ ઉતારવી હતી એટલે મેં આ પહેર્યા હતા.
અને આ ઓઢણી બ્લુમાં રાણી કોમ્બિનેશન મસ્ત લાગે છે કાં એકદમ. તો ફ્રેન્ડ્સ, મારે એક વાત કહેતી કે મારા છોકરાને બેઉને હેર પ્રોબ્લેમ તમને ખબર હશે કે બહુ જ હતો અને અમે મા બેટી હેર ઓઇલ લાવ્યા એ તમને ખબર છે, પણ તમે માનશો નહીં, કોઈનું રિઝલ્ટ છે અમેઝિંગ, એટલું મસ્ત રિઝલ્ટ છે. 10-12 વખત ખાલી છોકરાએ યુઝ કર્યું, પોણી બાટલી હજી એમને એમ છે, પણ બહુ મસ્ત વાળ ખરતા જ સાવ બંધ. ખરતા હોય 2, 4, 8 ખરતા હોય, પણ જે પેલા જથ્થો ખરતો ને એ નથી ખરતા. અને હું હેર ઓઇલ કરી દેતી, મારા આખા હાથ ભરાઈ જતા, મસાજ કરી દેતી, એ રીતે હવે એકદમ મસ્ત થઈ ગયા છે, બહુ નથી ખરતા, 2-5 ખરતા હોય, બાકી મારી પ્રોબ્લેમ દૂર થઈ ગઈ. તો ભાઈ કેટલું મેં ટ્રાય કર્યું હતું ઘરે, આમળાનું તેલ કર્યું હતું, ઓલું ફોલું ફોલું ઘણું કર્યું, પણ કાંઈ ફેર ન પડ્યો, આનથી પડ્યો. તો તમે પણ લાવી શકો છો. હમણાં જે લગભગ એનું એક્ઝિબિશન છે, તમે એનો બ્લોગ જોજો એટલે ખબર પડી જાય. તો બસ મારે આ વાત શેર કરતી, બાકી આજનો બ્લોગ પૂરો કરું છું. કાલે પાછા મળશું. બાય, જય સ્વામિનારાયણ.